અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં આવેલ બે શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનોમાં તસ્કરોએ ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જીઆઈડીસીમાં પશુપતિનાથ મહાદેવ મંદિર નજીક આવેલ પારિતોષ એપાર્ટમેન્ટ તેમજ મારુતિ કોમ્પ્લેક્સની 15 જેટલી દુકાનોના તાળા ગત રાત્રિ દરમિયાન તૂટ્યા હતા. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનમાં ચોરીના ઈરાદે તાળા તોડવાના પ્રયત્નો થયા હતા. આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોના એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ રાત્રિ પેટ્રોલિંગને વધુ સઘન બનાવવાની બાંયધરી દુકાનદારોને આપી હતી. એક જ સાથે 15 જેટલી દુકાનના તાળા તૂટતા વેપારી વર્ગમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
હું ડૉક્ટર પ્રિયકાંત. આ મારુતિ કોમ્પ્લેક્સમાં રાતના 3:40ના ટાઈમ પર પેલી દુકાન મારી Shreeji clinic, nice boutique, lifeline medical, Sureshbhai Hina tailor, આગળની સાઈડ પર ગજાનંદ ફૂટવેર, ત્યાં સુધી લાઇનમાં કન્ટિન્યુઅસ દુકાનોના શટર ઉચકાવેલા હતા. અમને સવારે જાણ થતાં સુરેશભાઈએ જાણ કરી.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર કરી?
પોલીસ ચોકી એફઆઈઆર કરવાની બાકી છે.
કોઈ આપણું નુકસાન એવું કાંઈ?
નુકસાનમાં મારા ક્લિનિકમાંથી કેશ અમાઉન્ટ ગયેલી છે, જે છૂટા પૈસા હતા, અંદાજિત 3થી 4 હજાર જેવા હશે અને થોડું વીખી કાઢેલું હતું. યાસીનભાઈની દુકાનમાં પણ બધા ડ્રોવર્સ નીચે પડેલા હતા. મેડિકલ સ્ટોરમાં શાયદ નથી ખુલેલું, કેમ કે એમને તરત એલ્યુમિનિયમ સેક્શન આવી જાય છે, એટલે ઓપન નહીં થયેલું.
મારી દુકાન હિના ટેલરમાં શટર ઊંચું કર્યું હતું, પણ અંદર જવાની કોઈ શક્યતા નહોતી, એટલે એ લોકો જઈ શક્યા નથી.